છોટા ઉદેપુરના તત્કાલીન એડિશનલ કલેક્ટરના આગોતરા જામીન રદ. બોડેલીની નકલી કચેરી કેસમાં સરકારી વકીલે કહ્યું, અરજદાર સતત બીજા આરોપીઓના સંપર્કમાં હતા. ગાંધીનગરમાં મહિલા કોન્સ્ટેબલના મર્ડરના આરોપીની ધરપકડ. મોઢું દબાવીને હત્યા કરાઈ હતી. નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળ્યો હતો. રૂપાલના રસ્તા પર ઘીની નદીઓ વહી. વરદાયીની માતાજીની પલ્લી પર હજારો લીટર ઘીનો અભિષેક. દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. આણંદમાં ભોમકા પ્લાય ઇન્ડસ્ટ્રીઝમાં શોર્ટ સર્કિટથી આગ લાગી. ફાયર બ્રિગેડે સમયસર કાબુ મેળવતા મોટી જાનહાનિ ટળી. માલ સામાન બળીને ખાખ. રાજકોટમાં સોની બજારમાંથી ઝડપાયેલા ત્રણ આતંકીને આજીવન કેદ. રાહ એ હિદાયત ગ્રુપમાં જોડાઈ કાશ્મીરીઓ માટે સરકાર વિરુદ્ધ જનતાને ભડકાવવા હથિયારો અને કુરાનની હિદાયતો આપતા. છન્નું ટકા દાઝી ગયેલા યુવકનો ચમત્કારિક બચાવ. વડોદરાની બીએપીએસ શાસ્ત્રીજી હોસ્પિટલમાં ચાર મહિના સઘન સારવાર ચાલી. દર્દીએ કહ્યું, ભગવાને મને નવજીવન આપ્યું.